ૐ ગણેશ. બીજી સપ્ટેમ્બરે જે સોમવતી અમાસ છે, હવે એની વ્રત કથાને મહત્વ શું છે એ આજે શ્રવણ કરો. એ વ્રત કેવી રીતે કરવાનું, એનું સોમવતી અમાવસ્યાને સંબંધિત જે છે એ તો મેં મૂક્યું, ખાલી કથા જે છે જેનું મહાત્મ્ય છે એ આજે હું તમને શ્રવણ કરાવું છું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સુત મુનિ કહે છે કે બાણશૈયામાં રહેલા ભીષ્મ પિતામહ પાસે જઈ પ્રણામ કરીને ધર્માત્મા યુધિષ્ઠિર હિતકર વચન બોલ્યા, હે પિતામહ, કોપ પામેલા ભીમસેને કૌરવોને મારી નાખ્યા અને અન્ય રાજેન્દ્રોને અર્જુને હણી નાખ્યા. આમ દુર્યોધનના દુરાચારથી આપણા કુળનો ક્ષય થયો. હવે પૃથ્વી પર બાળક, વૃદ્ધ કે રોગી વિના અન્ય કોઈ રાજા રહ્યો નથી. ભરતવંશમાં પણ અમે પાંચ ભાઈઓ જ રહ્યા છે. મને એક છત્ર ચક્રવર્તી રાજ્ય રચતું નથી કે ગમતું નથી. મને જીવન પ્રત્યે જુગુપ્સા ઉપસી છે અને દેહ પ્રત્યે કોઈ આસક્તિ રહી નથી. વંશનો વિનાશ જોઈ મારા હૃદયમાં નિરંતર સંતાપ રહે છે. નિર્દય અશ્વત્થામાએ ઉત્તરાનો ગર્ભ બાળી નાખ્યો છે એટલે મારું દુઃખ દ્વિગુણિત થયું છે. પિંડ અર્પનાર ન રહેવાથી પિંડનો વિચ્છેદ થયો છે. હવે હું શું કરું? હવે હું ક્યાં જાઉં? હે પિતામહ, ચિરંજીવ સંતતિ રહે એવો કોઈ ઉપાય હવે બતાવો. ત્યારે ભીષ્મ બોલ્યા કે હે રાજન, ચિરંજીવ સંતતિ થાય એવું ઉત્તમ વ્રત તમને કહું છું, સાંભળો. જ્યારે પણ સોમવતી અમાવસ્યા આવે ત્યારે પીપળાની પાસે જઈ જનાર્દન વિષ્ણુની પૂજા કરો. ત્યારે પીપળાની પાસે જઈ જનાર્દન વિષ્ણુની પૂજા કરવી. એકસો આઠ રત્ન ધાતુ લઈ, ફળ લઈ પીપળાની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. આ વ્રતરાજ વિષ્ણુને પ્રિયકર છે એટલે આ વ્રત ઉત્તરા પાસે કરાવો. એનો દગ્ધ ગર્ભ જીવિત થશે, એનો એ ગુણવાન પુત્ર ત્રણેય લોકમાં પ્રસિદ્ધ પામશે. યુધિષ્ઠિરે કહ્યું કે આ વ્રતરાજ જેવું વ્રત વિસ્તારથી વર્ણવો. આ વ્રતનો પૃથ્વીમાં કોણે વિસ્તાર કર્યો હતો હે પ્રભુ, તે મને કહો. ત્યારે ભીષ્મ બોલ્યા, પૂર્વ સુપ્રસિદ્ધ કાંચી નામે મહાનગરી હતી. રજતના ગિરિશૃંગો જેવા એના હર્મ્યો વિરાજમાન હતા. સુચારુ વેશ પરિધાન કરનારા એના નર નારીઓ એની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા હતા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો સ્વકર્મોમાં સદા નિમગ્ન રહેતા. આ નગરી રૂપ ચાતુર્ય ધરાવતી વારાંગનાઓથી સદા અલંકૃત રહેતી હતી. આ નગરી જાણે કુબેરની અલકા હોય એવા દેવરાજ ઇન્દ્રની અમરાપુરી હોય એમ ભાસતી. એના અનર્ગલ એના અનર્ગલ રત્નરાશિના ઉજ્જવલ તેજથી એ અગ્નિદેવની મહાપુરી હોય તેમ તેજોદીપ્ત રહેતી. એ નગરીમાં મહાપ્રતાપી રત્નસેન રાજા રાજ્ય કરતો હતો. એ નગરીમાં દેવસ્વામી નામનો સુપ્રસિદ્ધ વિપ્ર રહેતો.
એને ધનવતી નામે અત્યંત રૂપવાન પત્ની હતી. લક્ષ્મીજી જેવું રૂપ લાવણ્ય ધરાવતી એ સ્ત્રી ધનવતી નામને યથાર્થ કરતી હતી. એ ગુણવાન સાત પુત્રોની અને ગુણવતી નામની એક સુંદર પુત્રીની માતા હતી. સાતે પુત્રોના વિવાહ થયા હતા એટલે તેઓ યથેચ્છ વિહાર કરતા હતા. કન્યા અવિવાહિતા હતી, કારણ કે પોતાને અનુરૂપ પ્રિયતમની શોધમાં હતી. એક દિવસ એમના દ્વારે કોઈ એક દ્વિજ ભિક્ષા માગવા માટે આવ્યો. સ્વતેજથી દીપ્તિમંત એ વિપ્ર અગ્નિના સાકાર સ્વરૂપ જેવો હતો. એણે દ્વારમાં ઊભા રહી આશીર્વચન ઉચ્ચાર્યા. દેવસ્વામીની સાથે વધુઓ સંભ્રમ ઊભી થઈ અને પ્રત્યેકે એ બ્રાહ્મણને ભિક્ષા અર્પી. દ્વિજે સર્વે સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય અને સુખ સંપદાના આશીર્વાદ આપ્યા. પછી માતાના કહેવાથી ગુણવતી પણ ભિક્ષા અર્પવા આવી. એણે વિપ્રની ચરણ વંદના કરી ભિક્ષા આપી કે હે કલ્યાણી, તું ધર્મવતી થા એવો બ્રાહ્મણે આશીર્વાદ આપ્યો. આ સાંભળી મ્લાન થયેલી ગુણવતી ઘરમાં આવી અને માતાને બ્રાહ્મણે આપેલો આશીર્વાદ કહી સંભળાવ્યો. આ સાંભળી ધનવતી પુત્રીનો હાથ ઝાલી અને બ્રાહ્મણની પાસે લાવી અને ફરીથી પ્રણામ કરાવ્યા. ત્યારે બ્રાહ્મણે પ્રથમની જેમ જ એને આશીર્વાદ આપ્યા અને એની પ્રશંસા કરી. એટલે ચિંતામાં પડેલી ધનવતીએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રહ્મદેવ, આપ પ્રસન્ન થાઓ અને મારા વચન સાંભળો. જ્યારે મારી પુત્ર વધુએ પ્રણામ કર્યા ત્યારે આપે અખંડ સૌભાગ્ય, પુત્ર સુખ સંપદાના આશીર્વાદ આપ્યા અને જ્યારે મારી પુત્રીએ પ્રણામ કર્યા ત્યારે હે કલ્યાણી ધર્મવતી થા એવા આશીર્વાદ વારંવાર આપ્યા. હે વિપ્રશ્રેષ્ઠ, એનું શું કારણ એ કહો. બ્રાહ્મણે કહ્યું કે ધન્ય છે તને ધનવતી, તારા સુચરિતો પૃથ્વીમાં પ્રખ્યાત છે. મેં તારી પુત્રીને યોગ્ય અને યથાર્થ આશીર્વાદ આપ્યો છે. તારી કન્યા વિવાહમાં સપ્તપદી ફરતા જ વિધવા થશે, એટલે એને અત્યંત ધર્મ આચરણ રાખવું જ જોઈએ. એટલે જ મેં શુભે ધર્મવતી થા એવો આશીર્વાદ આપ્યો, એટલે કે ધર્મને માનનાર થા એવો આશીર્વાદ આપ્યો. આ સાંભળી ધનવતી અત્યંત આકુળ વ્યાકુળ થઈ અને વિપ્રને વારંવાર પ્રણામ કરીને કહેવા લાગી કે હે વિપ્ર, આપ એનો ઉપાય જાણતા હો તો મારા ઉપર કૃપા કરીને શીઘ્ર એ ઉપાય કહો. બ્રાહ્મણે કહ્યું કે હે સુંદરી, તમારે ઘરે જ્યારે સોમા આવશે અને એનું પૂજન થશે ત્યારે જ તમારી પુત્રીના વૈધવ્યનો નાશ થશે. ધનવતીએ પૂછ્યું કે મહાભાગ, આપે કહી એ સોમા કોણ છે, એ કઈ જાતિની છે, ક્યાં રહે છે, એના આગમન માત્રથી વૈધવ્ય નષ્ટ થાય છે, એ સોમા ક્યારે આવશે એ વિસ્તારથી અમને વાત કરવાનો કોઈ અર્થ નથી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે સોમા એ રજક જાતિની છે, એ સિંહદ્વીપમાં રહે છે. તે જો તારા ઘરે તે જો તારા ઘરે આવશે તો પુત્રીના વૈધવ્યનો નાશ થાય. એમ કહી બ્રાહ્મણ ભિક્ષા માગવા અન્ય સ્થળે ગયો. પછી ધનવતીએ એના પુત્રોને કહ્યું કે આ તમારી ભગીની ગુણવતી અત્યંત લાડમાં ઉછરી છે, એના વૈધવ્યનો ભંગ એના વૈધવ્યનો ભંગ સોમાના આગમનથી જ થાય છે એમ છે. તમારામાં જેને પિતા પ્રત્યે ભક્તિ હોય અને માતાના વચનમાં ગૌરવ હોય તે આ બહેનને લઈ સોમાને લાવવા ત્વરાથી પ્રસ્થાન કરે, એટલે કે લઈને આવીને પછી પ્રસ્થાન કરવા. પુત્રો બોલ્યા કે હે માં, પુત્રી ઉપરનો તમારો અત્યંત સ્નેહ અમે જાણીએ છીએ, એટલે જ તમે પુત્રોને દુર્ગમ દેશમાં મોકલવા તૈયાર થયા છો. સિંહલ દ્વીપમાં જવામાં વચ્ચે દુસ્તર શતયોજનના વિસ્તારનો સમુદ્ર આવે છે, ત્યાં જવું અશક્ય છે, ત્યાં જવામાં અમે સમર્થ નથી. એટલે દેવસ્વામી ક્રોધથી બોલ્યો કે સાત પુત્રો હોવા છતાં તો એ અપુત્ર છે, સાત પુત્રો હોવા છતાં તો હું અપુત્ર છું. હું સ્વયં સોમાને પુત્રીના વૈધવ્યના નાશ માટે સિંહલ દ્વીપથી લઈ આવીશ. આ સાંભળી સૌથી નાનો પુત્ર શિવસ્વામી બોલ્યો કે હે તાત, ક્રોધના આવેશમાં એમ બોલશો નહીં. મારા સિવાય સિંહલ દ્વીપમાં અન્ય કોણ જઈ શકે એમ છે? કોઈ છે મારા સિવાય જે જઈ શકે? બહેનને લઈને હું જ સિંહલ દ્વીપ જાઉં છું એમ કહી માતા પિતાને પ્રણામ કરીને બહેનને લઈને સિંહલ દ્વીપ જવા માટે એ નીકળી પડ્યો. કેટલાક દિવસ પછી એ સમુદ્રના તટે પહોંચ્યો અને એને પાર કરવાના ઉપાય શોધવા લાગ્યો. ત્યાં એણે સમીપમાં જ મોટા વિસ્તારવાળો વડલો જોયો. એના કોતરમાં બખોલમાં ગૃધ્ર રાજા એના બચ્ચા રહેતા હતા. એ વૃક્ષની છાયામાં એમણે એ દિવસ ગાળ્યો. ત્યાં ગૃધ્રરાજ એના બચ્ચા માટે ખાવાનું લઈ આવ્યો, પરંતુ બચ્ચાએ કાંઈ પણ ખાધું નહીં. એટલે ચિંતામાં પડેલા ગીધે એનું કારણ પૂછ્યું કે હે બચ્ચા, તું તમારા માટે હે બચ્ચા, હું તમારા માટે કોમળ માંસ લાવ્યો છું, તમે ભૂખ્યા છો છતાં કેમ નથી ખાતા? ત્યારે બચ્ચા બોલ્યા કે હે તાત, આ વૃક્ષની છાયામાં બે મનુષ્ય ભૂખ્યા ભૂખ્યા બેઠા છે, એમણે કંઈ ખાધું નથી, પછી અમે કેવી રીતે ખાઈએ? આ સાંભળી દયા આવવાથી એ ગીધ એ ભાઈ બહેન પાસે ગયો અને એમને પૂછ્યું કે હે વિપ્ર, તમારે જે કામ હોય તે મને કહો, હું એ કામ અવશ્ય કરીશ. અત્યારે તમે બંને ભોજન કરો. ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે આ સમુદ્રને પાર કરીને હું સિંહલ દ્વીપમાં જવા ઈચ્છું છું. ત્યાંથી મારી બહેનનું વૈધવ્ય દૂર કરવા માટે સોમાને લાવવા માટે મારી ઈચ્છા છે, તો હું ત્યાં જઉં છું. ત્યારે ગિરુદ્રરાજ એટલે ગીધરાજ બોલ્યા કે સવારે જ હું તમને સમુદ્રને પેલે પાર સિંહલ દ્વીપમાં લઈ જઈશ અને સોમાનું ઘર પણ બતાવીશ. અત્યારે તમે બંને જણા ભોજન કરો. રાત્રિ પસાર થતા અને સૂર્યોદય થતા જ વેગવાન ગૃધ્રરાજે એ ભાઈ બહેનને સિંહલ દ્વીપમાં સોમાના ઘર પાસે સમુદ્ર પાર કરીને પહોંચાડી દીધા. તેઓ પરોઢીએ ઉઠીને હંમેશા સોમાનું આંગણું સાફ કરવા અને લીપવા લાગ્યા. આમ કરતા કરતા એક વર્ષ વીતી ગયું. એટલે વિસ્મય પામેલી સોમાએ એના પુત્રો અને પુત્ર વધુઓને પૂછ્યું કે આપણું આંગણું સાફ કરીને કોણ લીપી જાય છે? સૌ નિરુત્તર રહ્યા. એટલે સોમાએ છુપાઈને તપાસ કરવા માંડી. ત્યાં પ્રાતઃકાલે સોમાએ બ્રાહ્મણ કન્યાને એનું આંગણું સાફ કરતા જોઈ, એના ભાઈને આંગણું લીપતો જોયો. એટલે તેમની પાસે જઈ સોમાએ પૂછ્યું કે તમે બંને કોણ છો? ત્યારે ભાઈ બહેન બોલ્યા કે અમે બ્રાહ્મણના બાળક છીએ. સોમા બોલી, અરે રે રે રે, હું બળી ગઈ, મરી ગઈ, બ્રાહ્મણો મારું આંગણું સાફ કરે, અરે રે રે, હું પાપથી દુર્ગતિ પામીશ. હે બ્રહ્મદેવ, હું અતિ આ રીતની જાતિમાંથી છું અને આપ બ્રાહ્મણ છો, છતાં આવું ધર્મ વિરુદ્ધ આચરણ તમે કેમ કરો છો? ત્યારે શિવસ્વામી બોલ્યો કે મારી બહેન ગુણવતી છે, એના ભાગ્યમાં એમ લખાયું છે કે સપ્તપદી કરતા જ વૈધવ્ય પ્રાપ્ત કરશે, માત્ર તમારા સાનિધ્યથી જ એના વૈધવ્ય યોગનો નાશ થાય. એટલે મારી બહેનનો વૈધવ્ય દૂર યોગ દૂર કરવા જ હું તમારું દાસકર્મ કરું છું. ત્યારે સોમા બોલી કે હવે આજથી તમારે દાસકર્મ કરવું નહીં, તમારા આદેશથી હું તમારી ત્યાં આવીશ. પછી સોમાએ પોતાની પુત્ર વધુઓને બોલાવી અને કહ્યું કે મારા રાજ્યમાં જો કોઈ મરી જાય એના દેહની હું પાછી ન આવું ત્યાં સુધી રક્ષા કરવી એ તમારું કાર્ય છે. હું તમને આ રીતે વચન આપું છું, તમારે આ બધું કરવું અને કોઈ પણ વચનથી કોઈ પણ મૃતકનો કદાપી અગ્નિદાહ કરવો નહીં. પુત્રવધુએ એમ જ થશે એમ કહ્યું. એટલે સોમા મહાસમુદ્રના કિનારે આવી અને ક્ષણવારમાં જ આકાશ માર્ગે એ બે બ્રાહ્મણ બાળકોને મહાસાગરના પેલે પાર મૂકી દીધા. પછી પોતે પણ સાથે ઉતરી અને સોમાના પ્રભાવથી એક ક્ષણમાં જ સો કાંચી નગરી સો કાંચી નગરીમાં આવી પહોંચ્યો. સોમાને આવેલી જોઈ ધનવતી અત્યંત આનંદ પામી અને એનો સત્કાર કર્યો. ત્યારબાદ શિવસ્વામી બહેનને યોગ્ય વર શોધવા ઉજ્જૈન નગરીમાં ગયો અને ત્યાંથી દેવશર્માના ગુણવાન પુત્ર રુદ્ર શર્માને બહેનને યોગ્ય વર જાણી સાથે તેડી લાવ્યો. સોમા ધોબણે વિવાહની તૈયારી કરાવી. દેવસ્વામીએ શુભ નક્ષત્ર શુભ મુહૂર્તમાં પોતાની કન્યા ગુણવતી ગુણવાન રુદ્ર શર્માને અર્પી. પછી જ્યારે વિવાહના મંત્રોચ્ચાર સાથે હોમ થતો હોય હતો ત્યારે સપ્તપદી સમયે જ રુદ્ર શર્મા મરણ પામ્યો. એટલે એ સર્વે સગા સંબંધીઓનું રુદન કરવા માંડ્યા. ત્યાં આવેલા અન્ય લોકો પણ આક્રંદ કરવા લાગ્યા, પરંતુ સોમા જરાય વ્યાકુળ થઈ ન હતી. પરંતુ સોમા જરાય વ્યાકુળ થઈ ન હતી અને તરત જ વિધિ સહિત સંકલ્પ કરી મૃત્યુનો નાશ કરનાર વ્રતરાજ સોમવતી અમાવસ્યાનું પુણ્ય એને ગુણવતીને અર્પણ કર્યું. અને આ વ્રતરાજના પુણ્ય પ્રભાવથી રુદ્ર શર્મા જીવિત થયો અને ઊંઘમાંથી ઉઠતો હોય એમ ઊભો થયો. આમ વિવાહ પરિપૂર્ણ કરી વ્રતરાજનું પુણ્ય અર્પી વિપ્રને સજીવન કરી ધનવતીની રજા લઈ સોમા પોતાના ઘેર જવા નીકળી. આ દરમિયાન સોમાના ઘરમાં પ્રથમ એનો પુત્રો મરણ પામ્યા, પછી એનો પતિ અને પછી એનો જમાઈ પણ મરણ પામ્યા. કાંચી નગરીથી નીકળેલી સોમાના માર્ગમાં જ એક દિવસ મૃત સંજીવની સોમવતી અમાવસ્યા આવી. એ દિવસે સોમાએ એક વૃદ્ધાને જળની નજીક જોઈ. એ રૂની ઘાસડીની ભારથી અત્યંત દુઃખી થતી હતી અને પોકારતી હતી કે હે પુત્રી, હું આ ભારથી ઘણી દુઃખી થાઉં છું, મારા માથા પરની આ રૂની ભારે ઘાસડી તું નીચે ઉતાર. સોમા બોલી, હે વૃદ્ધે, આજે સોમવતી અમાસ છે, આજે રૂને સ્પર્શ નહીં કરવાનો મેં નિયમ લીધો છે. એમ કહીને મેં એ આગળ ચાલી એમ કહીને એ આગળ ચાલી. ત્યાં એણે મૂડાના ભારાવાળી એક સ્ત્રી જોઈ. એ સ્ત્રી બોલી કે હે પુત્રી, મારા માથા પર મૂડાના ભારાને ઉતરાવ, આપણે પછી સાથે જઈશું. સોમા બોલી કે આજે હું કોઈ પણ પ્રકારે મૂડાને કે રૂને સ્પર્શ નહીં કરું. એમ બોલી તે નદી તટે રહેલા પીપળા પાસે ગઈ. ત્યાં તેણે નદીમાં સ્નાન કર્યું, ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું અને સાકર સહિત પીપળાના વૃક્ષની એકસો આઠ પ્રદક્ષિણા કરી.
ભીષ્મ પિતામહ બોલ્યા કે જેવી સોમાએ હાથમાં સાકર રાખી પીપળાની પ્રદક્ષિણા કરી તેવા જ તેના પુત્ર, પતિ અને જમાઈ સર્વે જીવિત થયા. નગર સંપત્તિથી શોભાયમાન થયું. એમાંય એનું ઘર વિશેષ શોભાયમાન થતું હતું. ઘણા દિવસે મહાભાગા સોમા સ્વગૃહે પાછી આવી અને જીવતા થયેલા પુત્રો, પતિ અને જમાઈને જોઈને ઘણી પ્રસન્ન થઈ. પછી વહુએ એમને પૂછ્યું કે હે દેવી, તમારા મરેલા પુત્રો, પતિ સાથે, જમાઈઓ સાથે કેવી રીતે જીવતા થયા? તેઓ કેમ મરણ ના પામ્યા અથવા તો કેમ મરણ પામ્યા હતા? સોમા બોલી કે મેં ગુણવતીને વ્રતરાજનું પુણ્ય આપી દીધું એટલે મારા પુત્રો, પતિ અને જમાઈ મરણ પામ્યા. પછી મેં મૂળાને કે રૂને સ્પર્શ કર્યો નહીં. પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરી, સાકર હાથમાં રાખી પીપળાની એકસો આઠ પ્રદક્ષિણા કરી એટલે વ્રતરાજના પ્રભાવથી મારા પુત્રો, પતિ અને જમાઈ સૌ જીવતા થયા. તમે પણ સૌ પણ જો સૌ તમે પણ સૌ જો સોમવતી અમાવસ્યાનું વ્રત કરશો તો જેથી તમને સૌને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થશે. આમ કહી સોમાએ વહુઓ પાસે આ ઉત્તમ વ્રત કરાવ્યું. તે સૌ આ લોકમાં પુત્ર પૌત્રો સાથે વિવિધ ભોગ ભોગવીને વિવિધ ભોગ ભોગવીને અંતે વૈકુંઠ પામ્યા. યુધિષ્ઠિરે કહ્યું કે હે પિતામહે, આ વ્રતરાજનું મહાત્મ્ય અને વિધિ વિસ્તારથી કહો. ત્યારે વિશેષમાં વ્રત પુરુષ અથવા સ્ત્રી કોણે કરવું? ત્યારે ભીષ્મ બોલ્યા કે હે યુધિષ્ઠિર, સોમવાર સહિત અમાવસ્યા એ પુણ્યકાલ કહેવાય અને એ દેવોને પણ દુર્લભ છે. દરેક જણા આ વ્રત કરી શકે છે, પણ આ વ્રતના નિયમો કંઈક આવા છે કે પ્રાતઃકાલમાં જાગૃત થઈ મૌન રાખી સ્નાન કરવું, પછી સ્વચ્છ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, પીપળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તેમજ શક્ય હોય તો પીળા કપડાં પહેરવા અથવા તો સફેદ કપડાં પહેરવા અને ભગવાનની યથાશક્તિ પૂજા કરવી અને પછી પીપળાના પીપળાને પ્રાર્થના કરવી કે હે અશ્વત્થ, આપ અગ્નિના નિવાસના રૂપ છો, આપ સદા વિષ્ણુ ભગવાનના આશ્રય રૂપ છો, તમે વૃક્ષોના રાજ છો, હું તમને નમન કરું છું, મારા સગળા પાપો હરી લ્યો. હે અશ્વત્થ, તમે તમારા મૂળમાં બ્રહ્મરૂપ, મધ્યમાં વિષ્ણુ અને અગ્રભાગમાં શિવરૂપ છે, આપને વારંવાર નમન હો. આ મંત્રોનો ઉચ્ચાર કરતા કરતા પીપળાની પ્રદક્ષિણા કરવી અને યથાશક્તિ પછી આ વ્રતની પૂર્ણતા માટે યથાશક્તિ બ્રહ્મદેવને એટલે કે બ્રાહ્મણને દાન કરવું, પછી વ્રતનું પારણ સ્વરૂપે ભોજન કરવું. હે રાજન, આ વ્રત રાજ કહેવાય છે. અવશ્ય સોમવતી અમાવસ્યા છે એ બહુ જ ફળ આપનારું છે. આ વ્રતરાજની વિધિ તમને કહી, દ્રૌપદી સુભદ્રાને કહી, ઉત્તરાની પાસે એ વ્રત કરાવો એટલે તરત જ ઉત્તરાનો ગર્ભ પાછો જીવિત થશે. એ રીતે આખું આ વ્રત અહીંયા પૂર્ણ થાય છે અને ઉત્તમ મહાવ્રતરાજ આ સોમવતી અમાવસ્યાનું વ્રત કોઈ પણ કરે છે એ સર્વ પ્રકારે સંપૂર્ણપણે એ સર્વ પ્રકારે સંપૂર્ણ પ્રાપ્ત કરે છે અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પણ કૃપા પ્રાપ્ત કરે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવને સોમવતી અમાવસ્યાની આપ સૌને બહુ જ બહુ જ શુભકામનાઓ.